જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના આપણા ફરી એક નવા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આપણે ઢાબા પર આવી ગયા છે. મસ્ત મજાનો નજારો દેખાય છે તમને. મસ્ત મજાનો નજારો લાગી રહ્યો છે. રાતના મસ્ત મજાની લાઇટિંગ થઈ રહી છે અને મસ્ત નજારો લાગી રહ્યો છે, મસ્ત મજાનો મિત્રો. તો આ છે સોસાયટીનો રસ્તો. સામે ગાય પણ ઊભી છે. અંધારું પડે છે એટલે વીડિયો થોડા ઝાંખા આવે છે. સામે ગાય માતા છે. અને આ છે ભારત માતાનો ઝંડો લહેરાઈ રહ્યો છે. સામે છે બ્રિજ, આ છે સોસાયટી. આ બાજુનો રસ્તો છે આપણે નાકામાં જવાનો, હાઈવે ઉપર જવાનો રસ્તો છે. અને સામે છે સોસાયટી, મકાન બને છે. અહીંયા છે આગળ સોસાયટીમાં જવાનો રસ્તો છે અને આ બાજુ છે નાકે જવાનો, હાઈવે ઉપર જવાનો રસ્તો છે. સામે છે બ્રિજની લાઈટો, ડીસા બ્રિજ. ગાડીઓ જઈ રહી છે. સામે બ્રિજ છે, સામે બ્રિજ દેખાઈ રહ્યો છે. ગાડીઓ જઈ રહી છે. આ છે બાજુવાળાનો ઢાબો મોટો. સામે પુલ છે બ્રિજ ડીસાનો. ગાડીઓ જઈ રહી છે સામે. સામે મોટો બ્રિજ બનેલો છે છ કિલોમીટર દૂરનો. સામે ગાડીઓ ચાલી રહી છે બ્રિજ ઉપર. સામે ગાડીઓ જઈ રહી છે. લાઈટો દેખાઈ રહી છે ગાડીઓની. સામે છે સોસાયટી. સાયકલ ચલાવી રહ્યો છે બાળક. સામે ગાડીઓ જઈ રહી છે, મોટી ગાડી. બ્રિજ છે ડીસા. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો. વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય.